એકદમ સરળ રીતે બનાવો દાબેલી. તમે 500 ગ્રામ બટેકા લીધેલા છે, તેને ફોકથી મેશ કરી લીધેલા છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું. થોડું એવું આપણે એક પાવડું તેલ નાખેલું છે અને થોડું એવું બટર નાખીશું અને સરસ રીતે એને પીગળવા દઈશું. હવે આપણે એમાં બધા મસાલા નાખી દઈશું. આપણે બધા દાબેલીમાં ઘરના મસાલા જ નાખેલા જ છે, આપણે કંઈ બીજા બહારના મસાલા નથી નાખવાના. લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, હળદી પાવડર, એટલે આમચૂર પાવડર અને થોડો એવો ગરમ મસાલો નાખી સરસ રીતે મિક્સ કરી લઈશું, બધું સોતે કરી લઈશું. અને થોડું એવું આપણે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી આપણો મસાલો બળી ના જાય. હવે આપણે એમાં બધું જે બટેટા મેશ કરેલા હતા એને પણ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે અને મસાલાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે એમાં થોડું મીઠું મને ઓછું લાગે છે, તો પાછું આપણે થોડું મીઠું એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે હવે એક ડીશ લઈશું, તેમાં આપણે મસાલો સ્પ્રેડ કરી સરસ રીતે માથે સેવને બધું નાખી સરસ રીતે તૈયાર કરી લઈશું. સિંગદાણા ઉપર નાખી દઈશું અને સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું એને. ઉપરથી આપણે સેવ નાખી દઈશું. ઉપરથી આપણે એમાં દાડમના દાણા પણ નાખવાના છે. ધાણા ભાજી, લીલા ધાણા ભાજી પણ થોડા નાખી દઈશું. સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ ચાલુ કરી તવો મૂકી દઈશું. અને હવે આપણે એને દાબેલી ભરી લઈશું. લીલી ચટણી નાખીશું, મીઠી ચટણી ખજૂરની, ખજૂર આમલીની ચટણી બનાવેલી છે. હવે આપણે મસાલો સરસ રીતે ભરી લઈશું અને આ રીતના બધી દાબેલી ભરી લેવાની છે આપણે. આપણો તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે એમાં 2 ક્યુબ આપણે બટરના નાખીશું. આ રીતના સરસ રીતે બધી દાબેલી ભરી લઈશું અને સરસ રીતે શેકી લઈશું. દાબેલી સરસ શેકાઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરીશું. આપણે આ સેવ લીધેલી છે, ફરતી કોર આપણે સરસ રીતે સેવ લગાવી દઈશું. આપણી દાબેલી તૈયાર છે.